એક તળાવ હતું. તેમાં ઘણી બધી માછલીઓ રહેતી હતી. માછલીઓ નાની, મોટી અને રંગબેરંગી હતી. માછલીઓ કેવી હતી?
નાની, મોટી, રંગબેરંગી.
એક માછલીને રીંગથી રમવાનું બહુ ગમતું. તેનું નામ મીનુ હતું. તે આખો દિવસ રીંગથી રમતી. તે રીંગને ઊંચે હવામાં ઉછાળે અને ગોળ ગોળ ફેરવે. એકવાર એક બગલો તળાવ પાસે આવ્યો. તેને માછલી ખાવાનું મન થયું. બગલાને શું ખાવાનું મન થયું?
માછલી.
બગલાએ મીનુ માછલીને જોઈ. તેણે મીનુને પકડવા ચાંચ ખોલી. મીનુ માછલીએ તરત રીંગ ઊંચી કરી. રીંગ બગલાના મોંમાં ફસાઈ ગઈ. બગલાનું મોં ખુલ્લું રહી ગયું અને મીનુ માછલી ભાગી ગઈ. તે બચી ગઈ. હવે કહો તો, મીનુ કોનું નામ હતું?
માછલીનું.
મીનુ કેવી કહેવાય?
હોશિયાર.
બગલાનું મોં કેમ ખુલ્લું રહી ગયું?
મનુએ રીંગ ઊંચી કરી અને રીંગ બગલાના મોંમાં ફસાઈ ગઈ એટલે.